હું કોણ? જમાલપુરનો બાદશાહ, નામ સબાલશાહ, સબાલશાહ, સબાલશાહ. ઘણા સમય બાદ આ રાજ્યની અંદર આવ્યો નથી. આ રાજ્યમાં શું ચાલે છે એ પણ ખ્યાલ નથી. તો ચાલ, આ રાજ્યના ખબર અંતર પૂછવા મારા પ્રધાનને બોલાવો. આજે બાદશાહ બોલાવે પ્રધાન આવજો રે. આવજો રાજને દરબાર, આવજો આપને દરબાર. બાદશાહ બોલાવે પ્રધાન આવજો રે.
આજે રાજાના બોલાવે પ્રધાન આવ્યા રે. આવ્યા રાજને દરબાર, આવ્યા આપણે દરબાર. આજે રાજાના બોલાવે પ્રધાન આવ્યા રે. બાદશાહ, સલામ અલૈકુમ.
માલેકમ સલામ, માલેકમ સલામ. હા પ્રધાનજી.
જી બાદશાહ.
આપણા રાજની અંદર કઈ રીતે ચાલી રહ્યું છે?
હા બાદશાહ, આપણા રાજની અંદર બધું બરોબર રીતે ચાલી રહ્યું છે.
ઠીક છે પ્રધાનજી.
જી બાદશાહ.
આજે મારો જન્મદિવસ, ખુશાલીનો પ્રસંગ છે. દેશ વિદેશથી મહેમાનો પણ આવ્યા છે. તો મેં તમને પત્રિકાનું કામ સોંપ્યું હતું, થઈ ગયું કે કંઈક અધુરાશ?
હા બાદશાહ, આપને જે કામ મને સોંપ્યું હતું તે હું દેશ વિદેશ જઈ રાજા અને રઈસને પત્રિકા આપી આવ્યો છું, પણ
પણ શું પ્રધાનજી?
પણ આપણા મિત્ર ભૈરવસિંહને આપવાનું ભૂલી ગયો છું, માટે ક્ષમા ચાહું છું.
શું કહ્યું, મિત્ર ભૈરવસિંહ?
હા, મિત્ર ભૈરવસિંહ.
આજે મારો જન્મદિવસ હોય, ખુશાલીનો પ્રસંગ હોય, દેશ વિદેશથી મહેમાનો પણ આવ્યા હોય, જો આવા સુપ્રસંગે મારો મિત્ર ભૈરવસિંહ હાજર ન હોય ને તો લાખોનો ખર્ચ પાણીમાં જાય. તો પ્રધાનજી.
જી બાદશાહ.
મિત્ર ભૈરવસિંહને અત્યારે ને અત્યારે આ દરબારમાં બોલાવો.
જેવી આપની આજ્ઞા. આજે વજીર બોલાવે ભૈરવસિંહ આવજો રે. રાજને દરબાર, આવજો આપણે દરબાર. આજે વજીર બોલાવે ભૈરવસિંહ આવજો રે.
અરે વજીરજી, અત્યારે મને અચાનક યાદ કર્યો એવું તે વળી મારું શું કામ પડ્યું?
આપણા મિત્ર સબાલશાહ બોલાવી રહ્યા છે.
કોણ? મારો મિત્ર સબાલશાહ? સલામ આલેકુમ મિત્ર.
માલેકમ સલામ, માલેકમ સલામ.
અરે સબાલશાહ, અત્યારે મને અચાનક યાદ કર્યો એવું તે વળી મારું શું કામ પડ્યું?
હા મિત્ર ભૈરવસિંહ, આજે મારો જન્મદિવસ હોય, ખુશાલીનો પ્રસંગ હોય, તો હવે પ્રધાનને તમારા મહેલમાં પત્રિકા મોકલી હતી, કદાચ મોડી હોય, કદાચ મોડી મળી હોય તો મને માફ કરજો મિત્ર ભૈરવસિંહ.
સબાલશાહ, આ તમારો વજીર મને પત્રિકા આપવાનું ભૂલી ગયો હતો, માટે મને આવવામાં મોડું થયું હોય તો મને માફ કરજો મિત્ર.
હા મિત્ર ભૈરવસિંહ. પ્રધાનજી.
જી બાદશાહ.
આવા શુભ પ્રસંગે મારા મિત્ર આપણા રાજની અંદર પધારેલ હોય તો કસુંબાની તૈયારી કરો.
જેવી આપની આજ્ઞા.
અમે બંને મિત્ર કસુંબા પીએ અને મોજ માણીએ. હા મિત્ર ભૈરવસિંહ, કહો કે તમારા રાજની અંદર કેવી રીતે ચાલી રહ્યું છે?
અરે સબાલસા, તારા જેવો મિત્ર હોય તો મારા રાજમાં શું ખામી હોય? મારા રાજમાં બરાબર ચાલે છે મિત્ર. કહે, તારા રાજમાં કેમ ચાલે છે?
આવા સુપ્રસંગે તમારા જેવો મિત્ર જો મારા રાજની અંદર પધારેલ હોય ને તો મને આનંદ મંગલ હોય મિત્ર ભૈરવસિંહ.
હા બાદશાહ, કસુંબા તૈયાર છે.
હા મિત્ર ભૈરવસિંહ, આ કડવા કસુંબા તમારા હાથે જ મીઠા કરો.
કશુંમાં પાણી પીધા ખૂબ મોજ આવે મિત્ર. કહો, આજે તમારો જન્મદિવસ છે. તમારા જન્મદિવસની ખુશાલીમાં આટલી બધી સભા, રાજાઓ અને રંગ પણ વધાર્યા છે, તો તમારા જન્મદિવસની ખુશાલીમાં હું તમને શું ભેટ આપું મિત્રો?
નહીં મિત્ર ભૈરવસિંહ, આજ માગવાની મારી જરૂર નથી મિત્ર. આજે માગવાની તમારે જરૂર છે. તમે જે માગશો ત્યાં તમારો મિત્ર સબાલસા આપવા તૈયાર છે મિત્ર ભૈરવસિંહ.
નહીં સબાલસા, હું જ્યારે પહેલી વખત તમારા રાજમાં આવ્યો ત્યારે તમે મને સુંદર મજાનો ઘોડો આપ્યો છે. જ્યારે હું શિકાર કરવા માટે જાઉં છું ત્યારે હું તમને યાદ કરું છું, અને બીજી વખત આવ્યો ત્યારે તમે મને સિંહોરી તલવાર આપી છે, એ હું મારી સાથે રાખું છું અને તમને યાદ કરું છું. માટે આજે તમારો જન્મદિવસ છે. તમારા જન્મદિવસની ખુશાલીમાં તમે એવી વસ્તુ માંગો કે આ કલ્યાણપુરના રાજા ભૈરવસિંહને સદા યાદ કરતા રહો મિત્ર.
મિત્ર ભૈરવસિંહ, તમે તો મારા દિલની વાત જાણી ગઈ લાગે છે. તો માગીશ, જરૂર માગીશ, પણ માગવા પહેલા મને એક વચનની જરૂર છે. જો વચન આપતા હો તો વચન સાથે અવશ્ય વાત કરું મિત્ર ભૈરવસિંહ.
અરે સવાલ શાહ, આ તારા મિત્ર ભૈરવસિંહ ઉપર તને આટલો પણ વિશ્વાસ નથી કે આજે વચન માગવાની જરૂર પડે છે?
હા મિત્ર ભૈરવસિંહ, આપે બંને મિત્ર, મિત્રમાં બે ભાગ. તમે એક હિન્દુ રાજા છો, જ્યારે હું એક મુસ્લિમ રાજા છું, એટલા જ માટે તમારી પાસે વચન માંગવાની જરૂર પડી છે મિત્ર. જો વચન આપતા હો તો વચન સાથે અવશ્ય વાત કરું મિત્ર ભૈરવસિંહ.
સવાલ શાહ, મારું એક નહીં પણ તને અનેક વચન છે. પણ તમે જે અત્યારે જ બોલી રહ્યા છો કે હું એક હિન્દુ રાજા છું, તમે મુસ્લિમ રાજા છો, માટે નીતિ અને ધર્મને વચમાં રાખીને માગજો. કદાચ ભૈરવસિંહનો શીખ માગશો ને તો પણ આપતા નહીં અચકાય.
મિત્ર ભૈરવસિંહ, વચન આપો તો જરા વિચાર કરીને આવજો કે કદાચ ભૈરવસિંહનું વચન મિથ્યા ન જાય.
અરે સબાલસા, જેમ જમીન પર પડેલી થૂક મોઢામાં પાછી નથી આવતી, એવી જ રીતના આ ભૈરવસિંહના મુખેથી નીકળેલું વચન કોઈ દિવસ મિથ્યા નથી જતું મિત્ર. માટે હજી પણ કહું છું, આ સભાની સાક્ષીએ જે પણ માંગો તે નીતિ અને ધર્મને વચમાં રાખીને માગજો. આ ભૈરવસિંહ આપવા બંધાયેલો છે.
તો સાંભળો મિત્ર ભૈરવસિંહ, તમારી પુત્રી પર ઉંમર લાયક થઈ છે, મારો પુત્ર પણ ઉંમર લાયક થયો છે, તો બંનેના વેવિશાળ કરી આપણે વેવાઈ બની જઈએ.
તારી જબાનને લગામ દે, નહીં તો તારી જીભ ખેંચી લઈશ.
તલવાર મેદાન કર ભૈરવસિંહ. કારણ કે તમે વચન આપી લાચાર બન્યા છો.
અરે સબાલસા, વચન આપ્યું હતું નીતિ માટે, અનીતિ માટે નહીં. અરે વચન આપ્યું હતું સંબંધ જોડવા માટે, સંબંધ તોડવા માટે નહીં સબાલસા.
મેં પહેલા તમને કીધું હતું, વચન આપ તો વિચાર કરીને આવજે, તો કહે કે ભૈરવસિંહનું વચન આજે મિથ્યા ગયું છે, ગયું છે.
સબાલસા, કદાચ મારી દીકરી તારા ઘેર પરણાવું તો મારો આ હિન્દુ સમાજ, અરે આ મારો હિન્દુ સમાજ મારા પર થૂકશે અને કહેશે કે ભૈરવસિંહ એક કમજોર અને લાચાર હતો, માટે આ વચનનો સ્વીકાર આ ભૈરવસિંહ કદાપી નહીં કરે.
ભૈરવસિંહ! આપણે બંને મિત્રો સાથે રમ્યા, સાથે જમ્યા છીએ, સાથે શિકાર કર્યા છે, તો તને ખ્યાલ જ છે ને કે આ સબાલસા કેટલો અહંકારી અને કેટલો અભિમાની છે. લીધેલી વાત ક્યારે પણ છોડતો નથી. હજુ પણ મિત્ર કહું છું, સંબંધ બાંધવા હોય, દોસ્તી નિભાવવી હોય તો આ વચનનો સ્વીકાર કર ભૈરવસિંહ.
નહીં સબાલસા, નહીં સબાલસા, તારે જોઈએ તો મારું કલ્યાણપુરનું રાજ આપી દઉં, અને એનાથી વિશેષ જોઈએ તો મારા હાથી અને ઘોડા આપી દઉં, અને એનાથી વિશેષ જોઈએ તો દગાખોર, ઉઠાવ ઉઠાવ તારી તલવાર, મારું શીશ આપી દઉં, પણ મારી દીકરીનું નામ કદાચ તારા મોઢે લીધું છે તો તારી જીભ ખેંચીને ફેંકી દઈશ.
ભૈરવસિંહ! મને તારું રાજપાટ નથી જોઈતું. મારી પાસે રાજ છે, ધન છે, દોલત છે, મારી પાસે બધું છે. મને તો ખાલી તારા મુખેથી જે બોલ્યો છે ને એ જોઈએ છે. પ્રેમથી આપી તો ઠીક છે, નહીતર લડાઈ કરી જીતવાની શક્તિ મારામાં છે.
હું પણ સિંહનો બચ્ચો છું, મેં પણ શિયાળનું દૂધ પીધું છે સબાલસા.
તારું ભાષણ નથી સાંભળ્યું. અરે જોઈ લે, અરે જોઈ લે, આ સબાલસાની મૂછ કેટલી હથિયારી છે.
સબાલસા, તે ખાલી મૂછને રાખી જાણી છે સબાલસા, તારી મૂછની અંદર પાણી નથી.
હજુ કહેતા કેમ નથી સમજતો? અરે જોઈ લે, અરે જોઈ લે, આ સબાલસાની તલવારમાં ધાર કેટલી ધારાધાર છે.
સબાલસા, તે ખાલી તલવારને રાખી જાણી છે સબાલસા, અરે તલવારને વાપરી નથી જાણી, વાપરી નથી જાણી.
આવશે, આવશે. મને દોસ્તી કરતા આવડે છે તો દુશ્મની કરતા પણ આવડે છે. તો સાંભળ, ડંકા ભરે મુझ નામ તારા રણયુદ્ધના મેદાનમાં. વાત મારી સાંભળી લે, શ્રી ખપાવન રાજમાં ઉઠાવ, ઉઠાવ તારી તલવાર અને તૈયાર થઈ ગયા રણ મેદાનમાં.
તો તું પણ સાંભળી લે, અત્યાર સુધી હિન્દુ રાજાની સાથે જે દોસ્તી કરી તે દોસ્તી કેવી હતી અને હવે દુશ્મની કેવી છે તું પણ જોઈ લે.
હવે કાંઈ પરવા નથી.